Audio Jungle.
ને થોડું પાસેથી બધા જ લોકો આપણે શીખ લઈએ અને કીધું તેમ કે ખરેખર દેશના અસલી હીરો આવા લોકો છે કે જે લોકો પોતાના દેશ માટે બધું જ કરી છૂટવા તૈયાર હોય. અને આપણે પણ સાચા દેશભક્ત ત્યારે બની શકીએ જ્યારે આપણે આપણી બધી ફરજો અને આપણી જે હક અધિકારો વિશે જાણકાર હોઈએ, આપણી ફરજો ભારત દેશ માટે આપણે પણ પોતાનું જે છે કામગીરી, દાખલા તરીકે ખેડૂત હોઈએ તો ખેડૂત ખેતીવાડીમાં સરખું કરીએ આપણે કોઈ એમાં બી, અથવા પછી નોકરી કરતા હોઈએ, શિક્ષક હોઈએ કે પોલીસ હોઈએ કે તો આપણે જે પણ ફરજ નિભાવતા હોઈએ તે પ્રામાણિકતાથી અને નિષ્ઠાથી નિભાવીએ, એ પણ સાચી દેશ સેવા જ છે.
મારું નામ પટેલ હિતેશ કુમાર ઈશ્વરભાઈ છે. હું ફિલહાલ CRPF city ટ્રેડમેન્સની ભરતીમાં હું સિલેક્ટ થયો છું અને મારી ટ્રેનિંગ મેં મહારાષ્ટ્ર જિલ્લાના નાંદેડ તાલુકા, સોરી, મુદખેડ તાલુકામાં મેં મારી ફરજ બજાવી છે ટ્રેનિંગની. અને ફિલહાલ હું 11/7/25ના રોજ મારી POP ખતમ કરી અને પછી હું મારી ફર્સ્ટ પોસ્ટિંગ જમ્મુ કાશ્મીર, જે શ્રીનગર ખાતે હુમામા ગામમાં મારી ફરજ બજાવું છું અત્યારે. અને આ સંસ્થામાં મને જોડાઈને ખૂબ સારું લાગે છે અને એ રીતે જ હું બીજાને પણ એ પ્રેરિત કરું છું કે આ રીતે તમે આ મારી સાથે આવી દેશ સેવામાં તમે જોડાઓ.
એક મિનિટ, એક મિનિટ.